મને કેવું મળશે એ છોડ. એટલે માણસો તરત જીવનમાં લઈ જ લે. અને વાત એટલી, એટલે વાત એ છે કે આખી જિંદગીનો કવિ કાગ બાપુની આ કવિતા છે દાદા, કે ગુણતા ભાંગતા બાકી મેલતા આખો ભવ મેં ગાળ્યો, છેવટમાં શૂન્ય તણો સરવાળો. હવે એનો સરવાળો આપણે કરીએ તો દાખલા તરીકે આપણે હોય સો વર્ષ પૂરું જ જીવવું છે, એક પણ વર્ષ એમાં કાઢવું નથી ફાઇનલ. તો પંદર વર્ષ તો આપણા બાળપણના ગયા, વાહે પંચ્યાસી વધ્યા. હવે તમે આવો કે આપણે જેટલું જાગીએ એટલું તો હુઈ જ સી, અમુક ડબલ ખેંચી લેતા એ વસ્તુ જુદી. એટલે પચાસ વર્ષ ઊંઘમાં ગયા, કેટલા રહ્યા? પાંત્રીસ વર્ષ રહ્યા. પાંત્રીસ વર્ષમાં હવે આપણે પંદર વર્ષના થયા પછી પછી આપણે અડધો જે પાંચ વર્ષ છે ને વ્યવહાર જોવામાં કાઢ્યા. અરે ખરેખર આપ જો તમે આપણે આપણા વર્ષની ગણતરી એવી છે. જો આપણે અઢાર વર્ષના થાય ને ત્યાં સુધી આપણી ઉંમર ગામ ગણતું હોય. અઢાર વર્ષના થાય ને એટલે ગામ ઉંમર ગણે કે ફલાણા ભાઈનો દીકરો અવડો થયો, ફલાણા ભાઈની દીકરી અવડી થઈ, ગામ ગામ ગણે. પછી ઓગણીસ, ઓગણીસનો અર્થ થાય હું ગણીશ. બાપાને કે બાબા ઓગણીસ છે હવે પછી ક્યાંક ધંધે છોડાવો એમ. શબ્દમાં ધ્યાન આપજો, આન આનંદ કરવો છે. હું ગણીશ, હું એટલે અભિમાન આવ્યું, અહંકાર આવ્યો એટલે તરત વિષ આવે, ઝેર, સીધું વિષ. અને દસ વર્ષ ઝેરના ઘૂંટલા ઘૂંટવા જ પડે. દસ વર્ષ જે ઝેર પચાવે તો તરીશ. અને પછી તું તરતો થાય એટલે એકલાને ન તારતો, બીજાને તારતો જાજે. એકત્રીસ, બત્રીસ, આમ જો બીજાને સાથે લઈને ચાલીશ તરીશ ને તો જગતમાં ચાલીશ. અને જગતમાં ચાલીશ એટલે પછી જગત તાલી, એક તાલી, બે તાલી. અને પાછું તાળીયુંનું ધ્યાન રાખજે. મચ્છરનું બચ્ચું પેલી ઉડાન ભરતું હતું પહેલી જ વાર, એટલે માને પગે લાગ્યો, હે માં, હે જગદંબા. એને માં જ હોય ને. એટલે બાપુ મને આ મચ્છર ભલે કોઈને ગમતા કે ન ગમે, મને બહુ ગમે. અને એવું હશે તો જ મારે દાદે હનુમાનજીએ મચ્છરનું રૂપ ધારણ કર્યું છે ને.
શું કામ? એ પાછું આ લંકામાં, જે લંકામાં હું તમે બેઠા છીએ ત્યાં મશક સમાન રૂપ ધારણ કરીને હનુમાનજી મહારાજ અહીંયા ફેર્યા. એ વાતે છોડો, આધ્યાત્મિકની વાતે છોડો, પણ એને ઉડવાની તેવડ તો છે ને, પાંખવાળો તો છે ને. આ દુનિયામાં ત્રણ વસ્તુ જેની હારી હોય એને કોઈના બાપની તેવડ નથી રોકી શકે. કાંઈક પાંખ હોય એની, એક એની હાંખ, કઈ હાંખનો છે, કઈ પાંખીનો છે, કઈ પાંખનો છે. જેની આંખ, હાંખ અને પાંખ આ ત્રણ વસ્તુ પવિત્ર હોય ને એને પછી કોઈના બાપની તેવડ નથી ભલા માણસ. હે, જેની આંખ પવિત્ર હોય, જેની હાંખ પવિત્ર હોય. અને હિન્દુસ્તાનની તો એકે એક કોમ એમ કહેવાય કે એક પાંખાળી છે અને એક હાંખાળી છે. આંખનું આપણે જોવાનું છે. અને આ નરું સત્ય છે ને. કોણ ઋષિપુત્ર નથી હિન્દુસ્તાનનો? એના પાયામાં તો ત્યાં ઋષિ જ બેઠા છે. પછી જેવા કર્મ કરતા ગયા ને એવી જ્ઞાતિમાં આપણે જતા ગયા. બાકી એનું જે ઉત્તમ સ્થાન જે છે આપણું, ઉત્તમમાં ઉત્તમ સ્થાન હોય તો ભારત વર્ષની અંદર જન્મ લેવો એ છે. આ લંકા લંકા જ હતું, શ્રી ક્યારે થયું? સીતાજી આવ્યા પછી. નકર લંકા તે ગઢથી રાવણ આવ્યો, સ્વયંવરમાં શ્રીલંકાથી નથી આવ્યો. ત્યાં લંકા જ લખવામાં આવ્યું, પણ શ્રી એટલે શક્તિ. ભગવતી જ્યારે અહીંયા પ્રવેશ કર્યા ત્યારે લંકાની આગળ શ્રી લાગ્યો. અને કહેવા ગયો કે વિશ્વનો એક પણ એવો દેશ નથી કે એની આગળ શ્રી લાગતો હોય. એ કેવલ ને કેવલ રામજીની, હનુમાનજીની, માં જાનકીની કૃપા અને આ દેશમાં આવ્યા ને, અને અહીંયા એટલે આની આગળ શ્રી લાગી ગયો ભલામણ. એટલે બચ્ચું ભલે છે મચ્છર, પણ પાંખવાળું જ છે ને, ઉડવાની તેવડ છે. આપણે જેટલા એવા પાંખાળા ઉડીને આવ્યા અહીંયા. આ નરું સત્ય છે ને, ઉડીને આવ્યા ને, તૂટી ગયા થા વાંદરા અહીંયા આવવા હાટું. બાપા એક વાંદરો તો દાદા કંટાળી ગયો બાપુ, એક વાંદરો કંટાળી ગયો. સેતુ બાંધતા હતા ને, બે ત્રણ વાંદરાને બોલે કે અહીંયા આવો, અહીંયા આવો, તમાકુ સોળ્યું બેઠા બેઠા બેઠા. પછી વાંદરે કીધું કે આ બાંધવા ભેગા કર્યા કે પુલ બાંધવા બનાવ્યા, આમાં નક્કી આપણે ભેગા હું કામ કર્યા એ નક્કી નતા. તો ભગવાન રાઘવ આવ્યા ત્યારે પણ સેતુ બાંધીને, આજ એની કૃપા આપણા ઉપર કેવડી કે ઉડીને આવવામાં કેવલ હનુમાનજી એક જ હતા. આજ હનુમાનજી આપણને બધાને પાંખુવાળા બનાવી નાખ્યા અને બધા ઉડીને આવ્યા અહીંયા. હે, આ હસમુખો હનુમાન કેવો હશે? હે, બધા એને ઉડીને.